સમાજમાં આપણે કેવી રીતે વર્તીએ છીએ, કેમ કોઈ ચોક્કસ રીતે જ વર્તીએ છીએ અને અ, બીજા લોકો આપણા વિચારો અને વર્તનને કેવી રીતે અસર કરે છે. આ બધું સમજવા માટે આજે આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનના કાર્યક્ષેત્રમાં થોડા ઊંડા ઉતરીશું. આપણી પાસે કેટલાક સ્ત્રોત છે જેમાં આના જુદા જુદા પાસાઓ પર વાત કરવામાં આવી છે.
બિલકુલ. સમાજલક્ષી મનોવિજ્ઞાન એટલે મૂળભૂત રીતે એ સમજવાની કોશિશ કે આપણી આસપાસનું સામાજિક જગત, એટલે કે બીજા લોકો, જૂથો, અલગ અલગ પરિસ્થિતિઓ, આ બધું આપણા વિચારો, આપણી લાગણીઓ અને આપણા કાર્યો પર કેવી અસર પાડે છે.
હમ
આ સ્ત્રોતો જે છે એ આપણને કેટલાક મુખ્ય ખ્યાલો અને સિદ્ધાંતો સમજાવશે અને મને લાગે છે કે આનાથી આપણને રોજબરોજના જે અનુભવો છે ને, એને એક નવા દૃષ્ટિકોણથી જોવામાં મદદ મળશે.
સરસ. તો શરૂઆત કરીએ. એક શબ્દ જે આપણે બધા બહુ વાપરીએ છીએ અને સ્ત્રોતોમાં પણ છે, મનોવલણ, એટલે કે એટીટ્યૂડ. આપણે કહીએ છીએ ને, મારો એના પ્રત્યે સારો એટીટ્યૂડ છે કે આ બાબતે મારો એટીટ્યૂડ નેગેટિવ છે. પણ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આનો અર્થ શું થાય? શું આ ખાલી એક અભિપ્રાય છે? સ્ત્રોતોમાં મનોવલણના એબીસીની વાત છે, એ શું છે?
હા, સારો સવાલ છે. જુઓ, મનોવૈજ્ઞાનિક રીતે કહીએ તો મનોવલણ એ ખાલી એક ક્ષણિક અભિપ્રાય નથી. એ કોઈ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ, વિચાર કે ઘટના પ્રત્યેનું આપણું, એમ કહી શકાય કે પ્રમાણમાં સ્થાયી મૂલ્યાંકન છે. એ હકારાત્મક હોઈ શકે, નકારાત્મક પણ હોઈ શકે અથવા ક્યારેક મિશ્ર પણ.
અચ્છા.
અને પેલું જે એબીસી મોડેલની તમે વાત કરી, જે સ્ત્રોતોમાં છે, એ બહુ જ સરસ રીતે સમજાવે છે કે મનોવલણ ત્રણ ઘટકોનું બનેલું છે. એ એટલે એફેક્ટિવ કોમ્પોનન્ટ, લાગણીતંત્ર. એટલે કે તે વિષય પ્રત્યે આપણી લાગણીઓ કેવી છે, ગમે છે, નથી ગમતું, ડર લાગે છે, ખુશી થાય છે વગેરે.
હમ
બી એટલે બિહેવિયરલ કમ્પોનન્ટ, વર્તનતંત્ર.
હમ
એટલે કે તે વિષય પ્રત્યે આપણે કેવું વર્તન કરવા તરફ ઝોક ધરાવીએ છીએ અથવા તો ભૂતકાળમાં કેવું વર્તન કર્યું છે.
હમ ઓકે.
અને સી એટલે કોગ્નિટિવ કમ્પોનન્ટ, બોધાત્મક તંત્ર.
હમ હમ
એટલે એ વિષય વિશે આપણી માન્યતાઓ શું છે, આપણા વિચારો, આપણી જાણકારી.
હમ
આ ત્રણેય, લાગણી, વર્તન તરફનો ઝોક અને માન્યતા, આ બધું મળીને આપણું મનોવલણ બને છે.
એટલે ધારો કે કોઈ રાજકીય પક્ષ છે, તો હું એના વિશે શું માનું છું એટલે સી, એના પ્રત્યે મને ગમો કે અણગમો છે એટલે એ, અને હું એને મત આપીશ કે એની સભામાં જઈશ કે નહીં, એવું વર્તન કરવા કેટલો તૈયાર છું એટલે બી. આ બધું ભેગું થઈને મારું એ પક્ષ પ્રત્યેનું મનોવલણ થયું, બરાબર ને?
બરાબર, એકદમ સાચું ઉદાહરણ છે.
પણ શું આ મનોવલણો કાયમ એવા ને એવા જ રહે? શું એ બદલાઈ શકે?
સ્ત્રોતો એના પરિવર્તન વિશે શું કહે છે? ખાસ કરીને પેલો ફેસ્ટિંગરનો સિદ્ધાંત, બોધાત્મક વિસંવાદિતા, એ રસપ્રદ લાગે છે.
હા, ચોક્કસ બદલાઈ શકે છે. મનોવલણો સ્થિર નથી હોતા અને સ્ત્રોતો આ કેવી રીતે થાય છે એના પર ભાર મૂકે છે. તમે જે લિયોન ફેસ્ટિંગરના બોધાત્મક વિસંવાદિતા એટલે કે કોગ્નિટિવ ડિસોનન્સના સિદ્ધાંતની વાત કરી, એ ખરેખર બહુ જ રસપ્રદ છે.
હા.
એ સિદ્ધાંત એમ કહે છે કે જ્યારે આપણી બે માન્યતાઓ એકબીજાથી અલગ હોય, વિરોધી હોય, અથવા તો આપણી માન્યતા અને આપણું વર્તન એ બે વચ્ચે મેળ ન બેસતો હોય, ત્યારે આપણને એક પ્રકારની માનસિક અસ્વસ્થતા, એક તણાવ જેવું લાગે છે, જેને વિસંવાદિતા કહેવાય.
હા, અંદરથી કંઈક ખૂંચે એવું.
બરાબર. અને આ જે અસ્વસ્થતા છે એને ઘટાડવા માટે આપણે ખૂબ જ પ્રેરાઈએ છીએ. હવે આ ઘટાડવા શું કરીએ? કાં તો આપણી માન્યતા બદલી નાખીએ, કાં તો આપણું વર્તન બદલીએ, અથવા તો પછી આપણી માન્યતા કે વર્તનને સાચા ઠેરવવા માટે નવા નવા કારણો શોધી કાઢીએ.
અચ્છા, એટલે આપણે આપણી જાતને જ મનાવી લઈએ એમ.
હા, ઘણીવાર એવું જ થાય છે. આ બતાવે છે કે આપણામાં સુસંગતતા જાળવવાની વૃત્તિ કેટલી મજબૂત હોય છે. ક્યારેક તો વાસ્તવિકતાને પણ આપણે અવગણી દઈએ છીએ. આ સિવાય હાઇડરનો સમતુલા સિદ્ધાંત પણ છે, જે સંબંધોમાં વલણોની સુસંગતતા પર ભાર મૂકે છે. અને હા, સ્ત્રોતો એ પણ કહે છે કે આ મનોવલણોને માપી શકાય છે. લિખર્ટ કે બોગાર્ડ્સ જેવી પદ્ધતિઓ છે. એની ટેકનિકલ વિગતોમાં નથી જતા, પણ મુદ્દો એ છે કે આનું વૈજ્ઞાનિક અધ્યયન શક્ય છે.
આ બોધાત્મક વિસંવાદિતાનો વિચાર તો ખરેખર ગહન છે કે આપણે અંદરખાને સુમેળ જાળવવા માટે આપણી જાતને છેતરવા પણ તૈયાર થઈ જઈએ છીએ. ઓકે, આના પરથી હવે આગળ વધીએ કે આપણે બીજા લોકોને કેવી રીતે સમજીએ છીએ. સ્ત્રોતોમાં સામાજિક પ્રત્યક્ષીકરણ એટલે કે સોશિયલ પરસેપ્શનની વાત છે. આ શું છે અને એમાં કઈ કઈ પ્રક્રિયાઓ આવે?
હમ સામાજિક પ્રત્યક્ષીકરણ એટલે આપણે બીજા લોકો વિશે છાપ કેવી રીતે પાડીએ છીએ અને એમના વર્તનને સમજવાનો પ્રયાસ કેવી રીતે કરીએ છીએ. આ કોઈ સીધી સાદી પ્રક્રિયા નથી હો. સ્ત્રોતો એના કેટલાક મુખ્ય પાસા ગણાવે છે. પહેલું છે વ્યક્તિ પ્રત્યક્ષીકરણ.
એટલે કે ફર્સ્ટ ઇમ્પ્રેશન જેવું.
હા, ઘણું ખરું એવું જ. આપણે કોઈને પહેલીવાર મળીએ ત્યારે તરત જ એમના દેખાવ, વાતચીત, વર્તન પરથી એમના વિશે કોઈક ધારણા બાંધી લઈએ છીએ અને ઘણીવાર આ પહેલી છાપ બહુ અસરકારક હોય છે, લાંબો સમય ટકે છે.
બરાબર.
બીજું અને ખૂબ જ મહત્વનું પાસું છે આરોપણ, એટ્રીબ્યુશન.
આરોપણ એટલે કોઈના વર્તન પાછળનું કારણ શોધવાની પ્રક્રિયા. આપણે હંમેશા જાણવા માંગીએ છીએ કે કોઈ વ્યક્તિએ અમુક વર્તન કેમ કર્યું? શું એ એમના સ્વભાવને કારણે હતું, એમના ઈરાદા કે વ્યક્તિત્વને કારણે, જેને આંતરિક કારણો કહેવાય, કે પછી પરિસ્થિતિ, દબાણ કે સંજોગો એવા હતા, એટલે કે બાહ્ય કારણો.
અને આ કારણો શોધવામાં, એટલે કે આરોપણ કરવામાં, આપણે કંઈ ભૂલો કરીએ છીએ? કંઈ ગડબડ થાય છે?
હા, થાય છે. સ્ત્રોતો એક સામાન્ય ભૂલ તરફ ધ્યાન દોરે છે, જેને મૂળભૂત આરોપણ ત્રુટિ, ફંડામેન્ટલ એટ્રીબ્યુશન એરર કહે છે. આમાં શું થાય કે આપણે બીજાઓના વર્તનને સમજાવતી વખતે એમના આંતરિક કારણો, એટલે કે એમના સ્વભાવ પર જરૂર કરતાં વધુ ભાર મૂકીએ છીએ અને જે બાહ્ય પરિસ્થિતિજન્ય કારણો હોય એને ઓછું મહત્વ આપીએ છીએ.
દાખલા તરીકે?
જેમ કે કોઈ રસ્તા પર ઠોકર ખાઈને પડે તો આપણે તરત વિચારીએ કે ધ્યાન ક્યાં હતું એનું, બેધ્યાન છે. પણ એવું ઓછું વિચારીએ કે કદાચ રસ્તો જ ખરાબ હતો અથવા કંઈક આડું આવ્યું હશે.
હા, સાચી વાત.
પણ જ્યારે આપણા પોતાના વર્તનની વાત આવે ને, ત્યારે આપણે ઘણીવાર આનાથી બરાબર ઉલટું કરીએ છીએ. આપણી સાથે કંઈ થાય તો આપણે પરિસ્થિતિને જવાબદાર ઠેરવીએ. ત્રીજું પાસું જે સ્ત્રોતોમાં છે તે અશાબ્દિક સંદેશાવ્યવહાર, નોનવર્બલ કમ્યુનિકેશન.
ઓ હા, એટલે કે બોડી લેંગ્વેજ, હાવભાવ વગેરે, એ કેટલું મહત્વનું છે?
ખૂબ જ ખૂબ જ મહત્વનું. શબ્દો વગર પણ ઘણું બધું કહેવાઈ જાય છે, ખબર છે? ચહેરાના હાવભાવ, આંખોનો સંપર્ક, આપણે કેવી રીતે ઊભા રહીએ છીએ કે બેસીએ છીએ, શારીરિક મુદ્રાઓ, આપણા અવાજનો ટોન, બોલવાની સ્પીડ, કોઈનો સ્પર્શ, આ બધું જ સામેની વ્યક્તિ વિશે અને પરિસ્થિતિ વિશે આપણને સતત સંકેતો આપતું રહે છે.
હમ
સ્ત્રોતો ભાર મૂકે છે કે આપણે આ અશાબ્દિક સંકેતોનું સતત અર્થઘટન કરતા રહીએ છીએ અને એના આધારે જ આપણી છાપ અને આપણી પ્રતિક્રિયા ઘડાય છે. ઘણીવાર તો એવું બને કે કોઈના શબ્દો કંઈક અલગ કહેતા હોય અને એમના હાવભાવ કંઈક અલગ, ત્યારે આપણે મોટે ભાગે હાવભાવ પર વધુ ભરોસો કરીએ છીએ. આ બધું મળીને જ આપણી સામાજિક સમજણ બને છે.
એટલે બીજાને સમજવા એ પણ એક આખી કળા અને વિજ્ઞાન બંને છે એમ કહી શકાય. ઓકે, હવે એક સંવેદનશીલ પણ ખૂબ મહત્વના મુદ્દા પર આવીએ, જે સ્ત્રોતોમાં છે, પૂર્વગ્રહ અને ભેદભાવ, પ્રેજ્યુડિસ એન્ડ ડિસ્ક્રિમિનેશન. આ બંને શબ્દો આપણે ઘણીવાર સાથે વાપરીએ છીએ, પણ શું એ એક જ છે કે અલગ છે?
ના, એ એક નથી. બંને વચ્ચે બહુ સૂક્ષ્મ પણ મહત્વનો તફાવત છે, જે સ્ત્રોતો સ્પષ્ટ કરે છે. જુઓ, પૂર્વગ્રહ, પ્રેજ્યુડિસ, એ કોઈ ચોક્કસ સામાજિક જૂથ, જેમ કે ધર્મ, જાતિ, લિંગ, વંશના આધારે બનેલું જૂથ, એના પ્રત્યેનું મોટે ભાગે નકારાત્મક, અતાર્કિક અને પૂરતા પુરાવા વગર બાંધી લેવાયેલું મનોવલણ છે.
એટલે કે એક જાતનો માઇન્ડસેટ.
હા, બરાબર. એ મુખ્યત્વે આપણી માન્યતાઓ, ખાસ કરીને રૂઢિગત વિચારો, સ્ટીરિયોટાઇપ્સ અને આપણી લાગણીઓ, જેમ કે ધિક્કાર, ડર, અણગમો, એનાથી બનેલું હોય છે. એ એક માનસિક સ્થિતિ છે, એક વિચાર છે. જ્યારે ભેદભાવ, ડિસ્ક્રિમિનેશન, એ પૂર્વગ્રહ પર આધારિત વાસ્તવિક વર્તન છે.
અચ્છા, એટલે પૂર્વગ્રહ વિચાર છે અને ભેદભાવ એક્શન છે.
એકદમ. જ્યારે આપણે પૂર્વગ્રહને કારણે કોઈ જૂથના સભ્ય સાથે અન્યાયી, નકારાત્મક કે એમને બાકાત રાખતું વર્તન કરીએ ત્યારે તે ભેદભાવ કહેવાય. જેમ કે કોઈ ચોક્કસ જૂથના વ્યક્તિને નોકરી ન આપવી, કારણ કે એ જૂથ પ્રત્યે પૂર્વગ્રહ છે, તો એ ભેદભાવ થયો.
અને આ પૂર્વગ્રહો આવે છે ક્યાંથી? શા માટે ઉદ્ભવે છે? શું સ્ત્રોતો એના કારણો વિશે કંઈ કહે છે?
હા, સ્ત્રોતો પૂર્વગ્રહના મૂળમાં રહેલા કેટલાક મનોવૈજ્ઞાનિક અને સામાજિક કારણોની ચર્ચા કરે છે. એક કારણ હોઈ શકે છે હતાશા અને આક્રમકતાનું વિસ્થાપન, જેને આપણે બલીનો બકરો બનાવવાની વૃત્તિ કહીએ છીએ ને, કે લોકો પોતાની નિષ્ફળતા કે મુશ્કેલીઓ માટે કોઈ નબળા જૂથને દોષ દેવા માંડે.
હા.
બીજું છે સામાજિક શિક્ષણ. આપણે કુટુંબ, મિત્રો, શાળા, મીડિયા, આ બધા પાસેથી પૂર્વગ્રહો શીખીએ છીએ, જાણતા અજાણતા.
હમ.
ત્રીજું, વ્યક્તિત્વના અમુક પરિબળો. કેટલાક લોકોનું વ્યક્તિત્વ જ એવું હોય છે, જેમ કે અધિકારવાદી વ્યક્તિત્વ, ઓથોરિટેરિયન પર્સનાલિટી ધરાવતા લોકો. તેઓ નિયમો અને સત્તાને વધુ વળગી રહે છે અને પોતાના જૂથ સિવાયના, એટલે કે બહારના જૂથો પ્રત્યે વધુ પૂર્વગ્રહી હોય છે.
ઓકે.
આ ઉપરાંત સંસાધનો માટેની હરીફાઈ, પોતાની જૂથ ઓળખ જાળવી રાખવાની જરૂરિયાત, સામાજિક દબાણ, આ બધું પણ પૂર્વગ્રહને ટકાવી રાખવામાં કે વધારવામાં ભાગ ભજવે છે. અને હા, સ્ત્રોતો બોગાર્ડ્સ સામાજિક અંતર માપદંડ જેવી પદ્ધતિઓનો ઉલ્લેખ કરે છે, જેનાથી આવા પૂર્વગ્રહોની તીવ્રતા માપી શકાય કે લોકો જુદા જુદા જૂથોથી કેટલું સામાજિક અંતર રાખવા માંગે છે. આ બધું સમજવું સમાજ માટે ખરેખર ખૂબ જરૂરી છે.
ખરેખર આ કારણો સમજીએ તો કદાચ એને ઘટાડવા માટે કંઈક વિચારી શકાય. ચાલો, હવે એક બીજો અત્યંત રસપ્રદ વિષય લઈએ, સામાજિક પ્રભાવ, સોશિયલ ઇન્ફ્લુઅન્સ. આપણે બધા જાણીએ છીએ કે બીજા લોકો આપણને અસર કરે છે, પ્રભાવિત કરે છે, પણ મનોવિજ્ઞાન આને કેવી રીતે જુએ છે? સ્ત્રોતોમાં અનુરૂપતા, સંમતિ, આજ્ઞાપાલન જેવા શબ્દો છે. એનો અર્થ શું છે?
સામાજિક પ્રભાવ એટલે એ પ્રક્રિયા જેના દ્વારા બીજા લોકોની હાજરી, પછી ભલે તે વાસ્તવિક હોય કે કાલ્પનિક, એ આપણા વિચારો, લાગણીઓ કે વર્તનને બદલી નાખે છે. સ્ત્રોતો આના ત્રણ મુખ્ય પ્રકારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પહેલું છે અનુરૂપતા, કન્ફોર્મિટી.
એટલે કે બીજા કરે એમ કરવું?
હા, મોટા ભાગે એવું જ. અનુરૂપતા એટલે વ્યક્તિ પોતાના વિચારો કે વર્તનને બદલીને જૂથના ધોરણો કે બહુમતીના મત સાથે મેળ બેસાડે, પછી ભલેને તે ખાનગી રીતે એની સાથે સહમત ન હોય. સોલોમન એશના પ્રયોગો આના માટે બહુ જાણીતા છે.
હા, પેલી લીટીઓવાળા પ્રયોગો, ખરું ને?
બરાબર. એ જ. એમણે બતાવ્યું કે કેવી રીતે લોકો સ્પષ્ટ દેખાતી સાચી વાતને પણ નકારી દે છે અને જૂથના ખોટા જવાબ સાથે સહમત થઈ જાય છે. શા માટે? ફક્ત એટલા માટે કે જૂથથી અલગ ન પડવું.
એટલે પેલો લોકો શું વિચારશે એ ડર અથવા તો ગ્રુપમાં સ્વીકારવાની ઈચ્છા એ અનુરૂપતા પાછળ કામ કરે છે.
હા, મોટે ભાગે આ બે કારણો હોય છે. કાં તો આપણને લાગે કે બીજા લોકો પાસે વધુ સાચી માહિતી છે, ઇન્ફોર્મેશન ઇન્ફ્લુઅન્સ, અથવા તો આપણે જૂથ દ્વારા સ્વીકાર પામવા માંગીએ છીએ, એમની નારાજગી નથી જોઈતી, નોર્મેટિવ ઇન્ફ્લુઅન્સ. બીજો પ્રકાર છે સંમતિ.
કમ્પ્લાયન્સ.
સંમતિ એટલે?
સંમતિ એટલે કોઈની સીધી વિનંતી કે સૂચનાને સ્વીકારીને એ મુજબ વર્તન કરવું. અહીં કોઈ સત્તાનું સીધું દબાણ નથી, પણ એક વિનંતી છે. સ્ત્રોતો ઉલ્લેખ કરે છે કે સંમતિ મેળવવા માટે લોકો ઘણી તરકીબો વાપરે છે, જેમ કે પહેલાં કોઈ નાની મદદ માંગવી અને પછી મોટી, foot in the door technique.
અચ્છા.
અને ત્રીજો પ્રકાર છે આજ્ઞાપાલન.
ઓબિડિયન્સ.
હા, આ એટલે સત્તા ધરાવતી વ્યક્તિના સીધા આદેશનું પાલન કરવું. આ પ્રયોગો યાદ આવે છે. એ તો ખરેખર ચોંકાવનારા હતા.
બિલકુલ, ખૂબ જ ચોંકાવનારા અને ચિંતાજનક પણ. મિલગ્રામના પ્રયોગોએ શું બતાવ્યું કે સામાન્ય ભલા માણસો પણ જ્યારે કોઈ કાયદેસર લાગતી સત્તા દ્વારા આદેશ આપવામાં આવે ત્યારે પોતાના નૈતિક મૂલ્યોની વિરુદ્ધ જઈને પણ ક્રૂર કાર્યો કરવા તૈયાર થઈ શકે છે, જેમ કે પેલા પ્રયોગમાં બીજાને ઇલેક્ટ્રિક શોક આપવા.
હા.
એમણે દર્શાવ્યું કે પરિસ્થિતિનું દબાણ અને સત્તા પ્રત્યેનું આજ્ઞાપાલન કેટલું શક્તિશાળી હોઈ શકે છે. એટલે આ ત્રણેય, અનુરૂપતા, સંમતિ અને આજ્ઞાપાલન, એ બતાવે છે કે આપણું વર્તન આપણી આસપાસના સામાજિક વાતાવરણથી કેટલું બધું પ્રભાવિત થાય છે. ઘણીવાર તો આપણને એનો ખ્યાલ પણ નથી હોતો.
આ તો થઈ વ્યક્તિ પર બીજાના પ્રભાવની વાત. પણ જ્યારે વ્યક્તિ એકલી ન હોય પણ જૂથમાં હોય ત્યારે શું થાય? શું ગ્રુપમાં હોવાથી આપણું વર્તન બદલાય છે? સ્ત્રોતો જૂથ પ્રભાવ હેઠળ કેટલીક રસપ્રદ વાતો કરે છે, જેમ કે સામાજિક સુવિધાકરણ અને સામાજિક નિષ્ક્રિયતા. આ શું છે?
હા, ચોક્કસ બદલાય છે. જૂથની હાજરી માત્ર પણ વ્યક્તિના વર્તનને ઘણી રીતે અસર કરે છે. સ્ત્રોતો બે વિરોધાભાસી જેવી લાગતી અસરો વર્ણવે છે. એક છે સામાજિક સુવિધાકરણ. આ ત્યારે જોવા મળે જ્યારે બીજા લોકોની હાજરીમાં આપણું પ્રદર્શન સુધરે છે.
ઓહ.
એટલે ભીડ આપણને સારું કામ કરવા પ્રેરે?
હા, પણ ક્યારે? ખાસ કરીને જો કામ સહેલું હોય અથવા આપણે એમાં માહિર હોઈએ. જેમ કે કોઈ કલાકાર પ્રેક્ષકોની હાજરીમાં કદાચ વધુ સારું પરફોર્મ કરે. પણ આનાથી બરાબર વિપરીત અસર પણ જોવા મળે છે, જેને કહેવાય સામાજિક નિષ્ક્રિયતા.
નિષ્ક્રિયતા એટલે શું?
એટલે કે જ્યારે લોકો એક જૂથ તરીકે કોઈ સહિયારા ધ્યેય માટે કામ કરતા હોય અને એમના વ્યક્તિગત યોગદાનનું અલગથી મૂલ્યાંકન ન થતું હોય, ત્યારે તેઓ એકલા કામ કરતા હોય એના કરતાં ઓછો પ્રયત્ન કરે છે. જાણે કે જવાબદારી આખા ગ્રુપમાં વહેંચાઈ જાય છે, એટલે કોઈ એક વ્યક્તિ પૂરેપૂરી મહેનત કરવા પ્રેરાતી નથી.
અચ્છા, એટલે પેલું બધા કરશે એમ માનીને કોઈ ઓછું કામ કરે એવું, બરાબર? અને પેલું જૂથ વિચાર, ગ્રુપ થિંક વિશે સ્ત્રોતો શું કહે છે? એ તો નામ પરથી જ કંઈક જોખમી જેવું લાગે છે.
હા, જૂથ વિચાર એ ખરેખર એક મહત્વનો અને ચેતવણી આપતો ખ્યાલ છે. આ એવી પરિસ્થિતિ છે જ્યારે કોઈ જૂથ, ખાસ કરીને જે ખૂબ સુમેળભર્યું હોય અને એકતા ધરાવતું હોય, એમાં સર્વસંમતિ જાળવી રાખવાનો એટલો બધો પ્રયાસ થાય છે કે જૂથના સભ્યો અલગ વિચારો રજૂ કરતા અચકાય છે.
એટલે વિરોધ ન કરે?
હા, વિરોધ નોંધાવતા ડરે છે. પરિસ્થિતિનું વાસ્તવિક અને ઊંડાણપૂર્વક મૂલ્યાંકન નથી કરતા. એમનો મુખ્ય હેતુ સંઘર્ષ ટાળીને સુમેળ જાળવવાનો બની જાય છે, પછી ભલે નિર્ણય ખોટો લેવાય.
ઓ બાપરે.
આના કારણે ઘણીવાર અતાર્કિક, બિનકાર્યક્ષમ અને ક્યારેક તો ખૂબ જ ગંભીર પરિણામોવાળા નિર્ણયો લેવાય છે. ઇતિહાસમાં ઘણા રાજકીય અને લશ્કરી ખોટા નિર્ણયો પાછળ ગ્રુપથિંક જવાબદાર હોવાનું મનાય છે. આ સિવાય સ્ત્રોતો જૂથ ધ્રુવીકરણ, ગ્રુપ પોલરાઇઝેશનની પણ વાત કરે છે.
એ શું છે?
એમાં એવું થાય કે જૂથમાં ચર્ચા કર્યા પછી સભ્યોના જે મૂળ વલણો હોય ને, એ વધુ તીવ્ર બની જાય છે. જો શરૂઆતમાં થોડા સાવધાન હોય તો ચર્ચા પછી વધુ સાવધાન બની જાય. જો થોડા જોખમ લેવા તૈયાર હોય તો વધુ જોખમી બની જાય, પછી ભલે તે હકારાત્મક દિશામાં હોય કે નકારાત્મક.
સમજાયું. એટલે જૂથમાં હોવું એ ખાલી લોકોનો સરવાળો નથી, એની પોતાની એક અલગ ડાયનેમિક્સ છે, જે આપણા વર્તન અને નિર્ણયોને ખરેખર બદલી શકે છે. ઓકે, તો આ મુખ્ય મુદ્દાઓ સિવાય પણ સ્ત્રોતો સમાજલક્ષી મનોવિજ્ઞાનના બીજા ઘણા ક્ષેત્રોને સ્પર્શે છે, ખરું ને?
ટૂંકમાં પણ.
ચોક્કસપણે. આપણે જે ચર્ચા કરી એ તો માત્ર થોડા મુખ્ય પાસા હતા. સમાજલક્ષી મનોવિજ્ઞાનનું કાર્યક્ષેત્ર તો ખૂબ જ વિશાળ છે. આ સ્ત્રોતોમાં બીજા પણ મહત્વના વિષયોનો સંક્ષિપ્ત ઉલ્લેખ જોવા મળે છે, જેમ કે
હા હા
આંતરવૈયક્તિક આકર્ષણ.
હા
એટલે કે લોકો શા માટે એકબીજા તરફ આકર્ષાય છે? મિત્રતા, પ્રેમ, સંબંધો કેવી રીતે વિકસે છે? કયા પરિબળો એમાં ભાગ ભજવે છે?
બરાબર.
પછી પરોપકારી વર્તન, એલ્ટ્રુઇઝમ અને આક્રમકતા, એગ્રેશન. શા માટે લોકો કોઈ સ્વાર્થ વગર બીજાને મદદ કરે છે? અને સામે પક્ષે શા માટે લોકો હિંસક કે આક્રમક બને છે? એના મૂળમાં શું છે?
હમ.
પછી સહકાર અને સ્પર્ધા. ક્યારે લોકો સાથે મળીને કામ કરે છે અને ક્યારે એકબીજા સાથે હરીફાઈ કરે છે. નેતૃત્વ, લીડરશિપ. સારો નેતા કોણ? નેતૃત્વની અલગ અલગ સ્ટાઇલ કઈ છે? એની અસર શું થાય છે?
લોકમત અને પ્રચાર પણ.
હા, લોકમત અને પ્રચાર. લોકોના અભિપ્રાય કેવી રીતે બને છે? પ્રચારની ટેકનિક્સ કેવી રીતે કામ કરે છે? અને અફવાઓ અફવાઓ કેવી રીતે ફેલાય છે અને એની સામાજિક અસરો શું હોય છે? આ બધું જ સમાજલક્ષી મનોવિજ્ઞાનના કાર્યક્ષેત્રમાં આવે છે. એ દર્શાવે છે કે આપણું સામાજિક જીવન કેટલું જટિલ અને બહુપરિમાણીય છે. ખરેખર આ ચર્ચા પરથી એ તો એકદમ સ્પષ્ટ થાય છે કે સમાજલક્ષી મનોવિજ્ઞાન આપણને આપણા અને બીજાના સામાજિક વર્તનની પાછળ જે કારણો રહેલા છે એને સમજવા માટે એક વૈજ્ઞાનિક દ્રષ્ટિ, એક માળખું પૂરું પાડે છે. મનોવલણ કેવી રીતે બને અને બદલાય, આપણે દુનિયાને અને લોકોને કેવી રીતે જોઈએ છીએ, પૂર્વગ્રહ જેવી સમસ્યાઓ, જૂથ અને સત્તા આપણને કેવી રીતે પ્રભાવિત કરે છે, આ બધું જ કેટલું મહત્વનું છે.
તમે સાચું કહ્યું. અને આ સ્ત્રોતોમાં જે સિદ્ધાંતો અને સંશોધનોની વાત છે એ ખાલી પુસ્તકોમાં વાંચવા માટે નથી. એ આપણને આપણી આસપાસ જે કંઈ સામાજિક ઘટનાઓ બને છે એનું વિશ્લેષણ કરવામાં મદદ કરે છે, આપણા સંબંધોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે અને કદાચ, મને લાગે છે કે વધુ સહિષ્ણુ અને સમજદાર વ્યક્તિ બનવામાં પણ મદદ કરી શકે છે.
હા, બરાબર.
આ ખ્યાલો આપણને રોજબરોજના જીવનમાં જ્યારે આપણે કોઈ નિર્ણય લઈએ, કોઈની સાથે વાતચીત કરીએ ત્યારે વધુ સજાગ બનાવે છે કે આપણી પાછળ કયા મનોવૈજ્ઞાનિક પરિબળો કામ કરી રહ્યા છે.
અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને આપણે સમાપન કરીએ. આપણે જે સિદ્ધાંતોની વાત કરી, અનુરૂપતા, જૂથ વિચાર, સામાજિક પ્રભાવ, આ બધું મોટે ભાગે સામસામેની ક્રિયાપ્રતિક્રિયા, ફેસ ટુ ફેસ ઇન્ટરેક્શનના સંદર્ભમાં વિકસ્યું છે. પણ આજે આપણું ઘણું બધું સામાજિક જીવન ઓનલાઈન, ડિજિટલ પ્લેટફોર્મ પર જીવાય છે.
હા, એ બહુ મોટો બદલાવ છે.
તો પ્રશ્ન એ થાય કે શું આ ઓનલાઈન દુનિયામાં, સોશિયલ મીડિયા પર આ બધા સિદ્ધાંતો એ જ રીતે કામ કરે છે કે પછી કંઈક અલગ રીતે? શું ત્યાં અનુરૂપતા વધુ જોવા મળે છે? શું સોશિયલ મીડિયા ઇકો ચેમ્બર્સ બનાવીને, એટલે કે એક જ જેવા વિચારો વારંવાર બતાવીને ગ્રુપથિંકને વધુ પ્રોત્સાહન આપે છે? ટેકનોલોજી આપણા સામાજિક સ્વભાવને કેવી રીતે બદલી રહી છે? આ એક ખરેખર વિચારવા જેવો અને કદાચ આગળ અભ્યાસ કરવા જેવો મુદ્દો છે.